વાત નહીં કરવાની.
ના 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 ના, અમે એવું નથી કહેવા માંગતા કે તમે કામ નથી કર્યા. કામ તો કર્યા છે અમે કે.
અરે ભાઈ, નહીં કરતા, હવે પછી નહીં કરતા તમે કામ અમારો નહીં કરતા.
અરે ભાઈ, એ નહીં કરતા. હવે તમે કઈ દેશી નહીં કરવાનું એવું થોડું છે.
હા, તો પછી તો તમે કેમ એ કર્યા કરે અમારી હારે?
તો પછી તો
લોકશાહીમાં તમે કઈ દે જ કરવાનું એવું થોડું છે.
ઉભા રહો, ઉભા રહો. મોહન કાકા, તમને જવાબ આપું તમારી વાતનો.
વાત કર્યા કરે.
નહીં.
શું અત્યારે ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષમાં છે ને ભાજપના ધારાસભ્યોના કામો નથી થઈ રહ્યા? શું મુખ્યમંત્રી તેમને નથી સાંભળી રહ્યા? કેમ કે જેવી રીતે મહુબાના હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મોહન ઢોડિયાના જે રીતે લોકોએ ઉધડો લીધો છે અને સામસામે ઉગ્ર બોલાચાલી થઈ છે, તેના ઉપરથી આ ઘટનાઓ સિદ્ધ થઈ રહી છે. વાત કરવામાં આવે તો જે બારડોલી વાંકાનેરનો રસ્તો છે તે ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, જેના કારણે અનેક લોકોને અકસ્માતનો ભોગ બનવો પડ્યો છે અને તેના કારણે કેટલાક લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવી ચૂક્યો છે. અને આને જ લઈને જ્યારે ખાતમુહૂર્ત કાર્યક્રમ ગઈકાલે બારડોલી ખાતે હતો ત્યારે મોહન ઢોડિયા પહોંચ્યા હતા અને તે દરમિયાન ત્યાં આવેલી જનતાએ તેમનો ઉધડો લઈ લીધો હતો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે રાજકીય નેતાઓ દ્વારા જે ઉમેદવારોને જાહેર કરવામાં આવતા હોય છે તે પોતાના વિસ્તારમાં પૂરજોરમાં પ્રચાર પ્રસાર કરતા હોય છે, લોકોનો વિશ્વાસ જીતતા હોય છે કે તેમના આપેલા વચનો તેઓ પૂર્ણ કરશે. પરંતુ જ્યારે ચૂંટણીમાં તેઓ જીતી જતા હોય છે પછી એ વિસ્તાર તરફ જોતા પણ નથી. ને આવા ઘણા બધા કિસ્સાઓ ભૂતકાળમાં પણ સામે આવી ચૂક્યા છે કે લોકોએ આવા ધારાસભ્યોને કે આવા નેતાઓને ખુલ્લા પણ પાડ્યા છે જાહેર જીવનમાં. આવી જ રીતે વધુ એક ઘટના છે તે સુરતના મહુવા ખાતેથી સામે આવી છે, જ્યાં સુરતના મહુબાના ધારાસભ્ય મોહન ઢોડિયાને લોકોની જનતાના રોષનો ભોગ બનવો પડ્યો છે. ઘટના કંઈક એવી હતી, ગુરુવારના રોજ એટલે કે ગઈકાલે મોહન ઢોડિયા છે તે વાંકાનેર બારડોલી ખાતે આવેલા જે રસ્તો છે તેનું ખાતમુહૂર્ત કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન છેલ્લા 10 વર્ષથી બારડોલી અને વાંકાનેરનો જે રસ્તો છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે, તેના કારણે અનેક લોકોને જીવ ગુમાવવાનો વારો આવી ચૂક્યો છે. છતાં પણ આના કામમાં કોઈ પણ પ્રકારની ગતિ કે કોઈ પણ વિકાસ ન થતો હોવાના પગલે સ્થાનિકો રોષે ભરાયા હતા અને ગ્રામજનો છે ત્યારે જે ખાતમુહૂર્ત કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને પોતાનો ભડાસ અને હૈયા વરાળ છે તે મોહન ઢોડિયા જે ધારાસભ્ય છે તેમની સામે પહેલાં તો જે ગ્રામજનોએ રજૂઆત કરી છે, પોતાનો આક્રોશ ઠાલવ્યો છે તે જોઈ લો.
હવે આ બે દાડા છે, મેં તમારો તમે જે પેપરમાં આપેલું એ પેપરનું કટિંગ હું આવી રીતનું કેટલાનું આપી આવેલો છું. બે વાર કાલે અધિકારી પાસે બેઠો, ફાઇલ લઈ ગયો, ત્યાં મુખ્યમંત્રીની ઓફિસમાં પહોંચાડી, પેલી બહેનને જઈને મળીને કે ભાઈ ચૂંટણી આવતી છે, અમને ચૂંટણીમાં આ લોકો અમારી સામે આવશે, અમારે શું કરવાનું એમ. તમે જે રીતે લડો એના કરતાં ડબલ હું લડીને આવું છું. વિધાનસભામાં પણ મેં વાત મૂકી છે. આ તો
પણ એ લોકોની લાગણીઓ સાચી છે અને આપણી તમારી વાત સાચી છે, પણ આ લોકોની વાત સાચી છે.
ભાઈ હવે આ લોકો એક પણ સ્ટેટના રસ્તાને એ આપ્યો નથી.
નથી લીધા.
તો મહાન કાકા, અમારે ઓળખવાનું કોને? તમને જ ને.
હા, પણ તમે રીત તો
અમારો પ્રશ્ન તમને જ કહેવાનો, અમારો પ્રશ્ન તમને જ કરવાનો.
જો મોહન કાકા, પહેલી વાત છે,
હા,
પબ્લિક છે, પબ્લિક મોહન કાકા નારાજ હોય
અમારું ગામ એક
રીત પદ્ધતિ તો હોવી જોઈએ ને એમ.
એટલે પદ્ધતિમાં ભાવેશભાઈને પૂછો,
એવું નહીં મોહન કાકા,
હા, આ તો
પ્રભુભાઈને ફોન કર.
આટલા આટલા
તમે તો જાણે પેલો કામ જ
વાત મોહન કાકા,
ભાઈ, આટલા વારમાં આવી રીતના વાત કરી.
તમારા ગામનું કામ કર્યું નથી.
કોઈ મોહન કાકા, તમને એવું તો કીધું જ નથી કે તમે કામ નથી કર્યા.
વાત સાંભળો તમે.
કામ નથી કર્યા એવું તો કોઈ વાત જ નથી કરી.
નગુરિયાની વાત નહીં કરવાની.
ના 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 ના, અમે એવું નથી કહેવા માંગતા કે તમે કામ નથી કર્યા. કામ તો કર્યા છે તમે કે.
અરે ભાઈ, નહીં કરતા, હવે પછી નહીં કરતા તમે કામ અમારો.
નહીં હવે તમે કઈ દેશી કરવાનું એવું થોડું છે.
નહીં કરતા. તો પછી તો તમે કેમ એ કર્યા કરે અમારી?
ઊભા રહો. મોહન કાકા, તમને જવાબ આપું તમારી વાતનો.
વાત કર્યા કરે.
નહીં, તમારી વાતનો જવાબ આપું.
આપો, આપો.
ભાવેશભાઈએ કેવી રીતના સમજાવ્યા?
હા, કોને?
એક
ભાઈ, બધાનો રેકોર્ડ મેં કરાવી દીધા. હું બધી રજૂઆત તમે પેપરમાં આપી આવ્યા, તમે પેપરમાં આપ્યું એવું હું આપી આવ્યો.
તમે
મારા
તમે વાત કરે, રેકોર્ડ કરાવો.
અમે રજૂઆત સરકાર નથી કરતી.
કેટલા પોસ્ટમોર્ટમ થયા કેવું ચાલો.
તારો મહુવા રોડ કેટલી વાર બન્યો? મહુવા રોડ કેટલી વાર બન્યો?
કયો રોડ?
આ મહુવાથી
બન્યો જ નથી.
અરે ત્રણ વાર બની ગયો, ત્રણ વાર બની ગયો.
એ સ્ટેટમાં બોલે ભાઈ.
આ સ્ટેટમાં જ બોલે ને, આ સ્ટેટમાં જ બોલે.
જે રીતે આપ જોઈ શકો છો કે ગ્રામજનો દ્વારા પહેલાં તો વાત કરવામાં આવી છે કે જે બારડોલી અને વાંકાનેરનો રસ્તો છે તે ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, તે બનાવવામાં નથી આવ્યો. તો સામે મોહન ઢોડિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે ગઈકાલે જ હું મુખ્યમંત્રીને મળવા ગયો હતો, પરંતુ તેઓ મળ્યા નહોતા. ત્યારબાદ મેં અધિકારીઓ સાથે મુલાકાત કરીને તમે જે પેપરના કટિંગો આપેલા છે તે કટિંગ લઈને પણ હું ગયો હતો. ત્યારબાદ ઘણી બધી બાબતોને લઈને ચર્ચાઓ ચાલી હતી. ત્યારે જ્યારે સ્થાનિકે પૂછ્યું કે તમે જવાબ આપવા માટે બંધાયેલા છો, તમે ધારાસભ્ય છે, તમને સાંભળવો જ પડશે, ત્યારે તેને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી. જેમાં મોહન ઢોડિયાએ કહ્યું હતું કે હું તમારા જે પ્રશ્નો છે તે વિધાનસભામાં પણ ઉઠાવતા આવ્યો છે, તમે તો જાણે એવી વાત કરી રહ્યા છો કે હું તમારી જે વિકાસના કામો છે તે કરતો જ ન હોઉં, તમારી રજૂઆત સાંભળતો જ ન હોઉં, તે પ્રકારની વાત કરી હતી. અને તેમણે એવું પણ કહ્યું હતું કે રજૂઆત કરવાની એક પદ્ધતિ હોય, તેને લઈને વાત વિવાદ છે તે વધુ કર્યો હતો, ઉગ્ર રજૂઆત થઈ હતી. તેમાંથી એક સ્થાનિકે કહ્યું હતું કે હા ભાઈ, હવે અમારી વાત તમે ના સાંભળતા, જેને લઈને ફરી એકવાર જે મોહન ઢોડિયા છે ધારાસભ્ય, તેઓ અકળાયા હતા. અને આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર પણ સામે આવ્યો છે. આ વિડીયો હાલ જે સામે આવ્યો છે તેના કારણે અનેક ચર્ચાઓ પણ વેગવાન બની છે. એમાં મોહન ઢોડિયા દ્વારા જે વાત કરવામાં આવી છે તેવામાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હાલના જે સત્તા પક્ષના ધારાસભ્ય હોય ને તેમના જ વિકાસના કામો ના થતા હોય તો વિપક્ષના ધારાસભ્યોની શું સ્થિતિ હશે તેના ઉપરથી જ અંદાજો લગાવી શકાય છે. સાથે જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મુખ્યમંત્રીને તેઓ મળવા જાય ને મુખ્યમંત્રી તેમને ના મળતા હોય, એટલે તમામ બાબતો પર હાલ સવાલ છે ને તેને લઈને લોકોએ જ ત્યાંની જે સ્થાનિક જનતા હોય છે તેમણે ખાતમુહૂર્તનો બહિષ્કાર કર્યો હતો ને સામે જે ધારાસભ્ય છે તેમને ખરી ખોટી સંભળાવી હતી. તેમણે એવું પણ કહ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં હવે જોઈએ કેવી રીતે તમે પ્રચાર કરો છો. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલ આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.